હાલો, આજે આપણે ખાંડવી બનાવીશું. ખાંડવી બનાવવા માટે એક કપ આપણે લોટ લઈશું. ચણાનો લોટ લીધો છે. આપણે એની અંદર બે આદુના ટુકડા નાખીશું, બે ત્રણ. આપણે એમાં લીલા મરચાં નાખીશું. આદુ નાખ્યું, લીલા મરચાં નાખીશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું. આપણે એમાં થોડીક હળદર નાખીશું. આપણે એક વાટકી ચણાનો લોટ લીધો છે, તો એક વાટકી આપણે દહીં લઈશું. આપણે એને મિક્સરમાં ક્રશ કરી લઈશું. આપણે મિક્સરમાં સરસ ક્રશ થઈ ગયું છે. આપણે બેટર સરસ તૈયાર થઈ ગયું છે ખાંડવીનું. તો આપણે હવે એને પાણી નાખીશું. આપણે એક વાટકી ચણાનો લોટ લીધો હતો અને એક વાટકી દહીં લીધું હતું, તો આપણે હવે બે ગલા બે વાટકી પાણી એડ કરીશું. આપણે હવે બેટરને ગાળી લઈશું. આપણે સરસ ગાળી નાખીશું. આ ગાળી નાખીએ તો આપણે મરચું છે, આદું છે, જે હોય ને એ કટકા નીકળી જાય. એકદમ આપણું બેટર સરસ તૈયાર થઈ જાય. આપણું બેટર સરસ તૈયાર થઈ ગયું. આપણે હવે એને સાઈડમાં મૂકી દઈશું. આપણે હવે એને ગરમ પાણી કરીશું. કડાઈ મૂકીશું, એમાં આપણે પાણી નાખીશું. પાણી નાખીને આપણે ગરમ થવા દેવાનું. આપણે એમાં સ્ટેન્ડ મૂકીશું. આપણે એને ઢાંકી દઈશું ગરમ થવા માટે. આપણે એમાં તેલ લગાવીશું. આપણે એમાં બેટર નાખીશું. બેટર નાખી અને સરસ આમ આખામાં કરી દેવાનું છે. આપણે જેવી જાડી કરવી હોય, પતલી કરવી હોય એ પ્રમાણે નાખવાનું છે. આપણે હવે એને ઢાંકી દઈશું. બે મિનિટમાં આપણી સરસ તૈયાર થઈ જાય છે. આપણે હવે ખાંડવીને જોઈ લઈશું. આપણે ખાંડવી સરસ તૈયાર છે, તો આપણે એને બહાર કાઢી લઈશું. હવે આપણે આને ઠંડી થવા મૂકીશું. આપણે એને હવે કટિંગ કરીશું. આપણે ખાંડવી સરસ તૈયાર છે. આપણે ખાંડવી સરસ તૈયાર છે, તો આપણે હવે એને વઘાર કરી દઈશું. આપણે વઘાર કરીશું. વઘાર કરવા માટે એક પાવડું તેલ મૂકીશું. આપણે એમાં રાઈ નાખીશું. આપણે એમાં લીલા મરચાં નાખીશું. મીઠો લીમડો નાખીશું. એમાં આપણે તલ નાખીશું. એમાં આપણે હિંગ નાખીશું. સરસ આપણે હલાવીશું. આપણે હવે એને ઉતારી લઈશું. આપણે ખાંડવીમાં વઘાર નાખીશું, વઘાર એડ કરીશું. આપણી ખાંડવી સરસ તૈયાર છે. આપણે સર્વ કરીશું. આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.